આજે છે ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીનો મહાપર્વ. હોળીના આ મહાપર્વને ભારતભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. હોળીનું આ પર્વ આપણને સત્યના માર્ગ પર ચાલવાનું શીખવે છે. પરંતુ આ વખતે હોળીમાં ભદ્રાવિષ્ટિ યોગ છે, ત્યારે કઈ વિધિથી કરવું હોળી માતાનું પૂજન, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમન જ્યોતિકાન જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે હોળી, તો તમને બધાને પહેલાં તો હોળીની ખૂબ ખૂબ શુભકામના. દર્શક મિત્રો, હોળીનો પર્વ જ્યારે આવે છે ત્યારે હોળીના પર્વને લઈને આપણે કરીએ છીએ હોળી માતાની પૂજા વિધિ. તો હોળી માતાની પૂજા વિધિ કઈ રીતે કરવી, કોના હાથેથી પૂજા કરાવી અને એ હોળી માતાની પૂજા કરવાથી શું થાય છે લાભ, તો પૂજન વિધિનું સંપૂર્ણ જાણકારી પહેલાં તો આપણને હોવી જોઈએ. પહેલાં તો આપણે હોળી માતાનું મહત્ત્વ શું છે એ પણ જાણવું જરૂરી છે. શ્રીમદ ભાગવત કથાની અંદર એવું કહેવામાં આવે છે કે હિરણ્યકશ્યપની કથા છે. અહીંયા હિરણ્યકશ્યપ એક એવો અસુર હતો કે જેને બ્રહ્માજી પાસે તપ કર્યું અને તપના પ્રભાવથી એને વરદાન માગ્યું હતું કે હે બ્રહ્માજી, મને એવું વરદાન આપો કે મારું મૃત્યુ ન થાય. બ્રહ્માજી કહે આ શક્ય નથી. અને ત્યારે હિરણ્યકશ્યપે કીધું ગમે તેમ કરો પણ મને વરદાન આપો. બ્રહ્માજીએ બીજું વરદાન માગવાનું કહ્યું કે ભાઈ મૃત્યુ તો થવાનું છે, પણ તું જે બોલીશ એ પ્રમાણે તને હું વરદાન આપી શકીશ. ત્યારે હિરણ્યકશ્યપે કહ્યું કે મને કોઈ સ્ત્રી ના મારી શકે, મને કોઈ પુરુષ ના મારી શકે, મને કોઈ દિવસે ના મારી શકે, કોઈ રાત્રે ના મારી શકે, કોઈ પશુ ના મારી શકે, કોઈ પક્ષી ના મારી શકે, કોઈ ઘરમાં ના મારી શકે, કોઈ ઘરની બહાર ના મારી શકે. આવા ઘણા બધા અસ્ત્ર શસ્ત્રથી મારું મૃત્યુ ન થાય. જે કંઈ વાત કીધી બ્રહ્માજી કીધું તથાસ્તુ. અને છેલ્લે એની જે શરત મુજબ જ ભગવાને ઋષિ સ્વરૂપ લીધું છે કે જેમાં નર નથી, મતલબ મનુષ્ય નથી, પશુ નથી, પક્ષી નથી. નૃસિંહ એટલે સિંહ, મુખ જે છે સિંહની જેવો છે અને ધડ જે છે મનુષ્ય સ્વરૂપ છે. અને નખ દ્વારા એને ઘરની વચ્ચોવચ્ચ, મતલબ ઘર અને બહાર, ઘર નહીં ઘરમાં કે નહીં બહારમાં, મતલબ એની વચ્ચોવચ્ચ એને પોતાની એવું કહેવાય કે ખોરામાં રાખીને નખ દ્વારા છેદન કર્યું છે. અને એને કહ્યું છે કે તું ઘરમાંય નથી, બહારે નથી, અસ્ત્ર નથી, શસ્ત્ર નથી મારા હાથમાં, કે તું જમીન ઉપર તારો સ્પર્શ નથી, મતલબ કે તને જમીનની ઉપર રાખીને વધ કર્યો છે. તો આ રીતે હિરણ્યકશ્યપનું વધ કર્યું છે. પણ હવે હોળિકાની જ્યારે વાત કરીએ છીએ ત્યારે એની કથામાં આપણે આવીએ છીએ.
હિરણ્યકશ્યપ જે હતો એનો એક દીકરો હતો જેનું નામ હતું પ્રહલાદજી, જે ભગવાનનો બહુ પરમ ભક્ત હતો. અને હિરણ્યકશ્યપ એ પ્રજાની અંદર એનો આતંક વધ્યો છે અને પ્રજાઓને એવું કહે છે કે હું જ ભગવાન છું, મારી પૂજા કરો. અને એનો દીકરો નારાયણનો ભક્ત હતો, એટલે હિરણ્યકશ્યપે વિચાર કર્યો કે મારો દીકરો મારો શત્રુ છે, શત્રુ માની અને એના દીકરાને મારવા માટે અનેક પ્રયત્ન કર્યા, પરંતુ ભગવાનની એવી કૃપા હતી કે એનું ક્યાંય એનું મૃત્યુ થયું નહીં. ભગવાન હંમેશા પ્રહલાદજીને બચાવે છે. અને એક વખત એને પોતાની બહેનને વાત કરી, હોલીને, હોલિકાને. હોલિકા જે પૂર્વજન્મની અંદર દેવકન્યા હતી અને શ્રાપના કારણે અહીંયા અસુર કુળમાં જેનો જન્મ થયો હતો અને એને એક વરદાન હતું કે એને ક્યારે અગ્નિ એને બાળી ન શકે, કેમ કે એની જોડે એક એવું વસ્ત્ર હતું, એ વસ્ત્ર પહેરે ઓઢે એટલે અગ્નિનો તાપ એને બાળી ન શકે, એવું વરદાન હતું. હોલિકાએ નક્કી કર્યું કે પ્રહલાદજીને હું મારા ખોળામાં લઈને ચારે બાજુ અગ્નિ પ્રગટાવીને હું એ હોલિકા પ્રગટાવું અને એનાથી પ્રહલાદનું દહન થાય. આવી એક વૃત્તિથી ચારે બાજુ નગરની ચારે બાજુમાં લાકડા છાણા એકઠા કર્યા અને હોલિકા એને બાળકને ખોળામાં લઈ અને એક વસ્ત્ર જેને અગ્નિરોધક નામનું વસ્ત્ર હોય છે તે ઓઢીને બેસે છે અને અગ્નિ પ્રગટાવે છે. પરંતુ ભગવાનના ભક્તોની જ્યારે આવી બાળવાનો પ્રયત્ન થયો છે એટલે એવું ઘટના ઘટિત થઈ કે પવન આવ્યો છે અને હોલિકાની ઉપરથી વસ્ત્ર એ ત્યાંથી ઉડી ગયું છે અને હોલિકાનું સંપૂર્ણ રીતે શરીર દહન થયું છે અને ભક્ત પ્રહલાદજી ત્યાં સુરક્ષિત રહ્યા છે. અને એ દિવસથી એ પર્વને હોલી પર્વ તરીકે આપણે ઉજવવામાં આવે છે. રહી વાત હોલી માતાને એ દિવસે દહન થયું, દહન થતાની સાથે એમનો જે શ્રાપ હતો શ્રાપમાંથી મુક્તિ થઈ અને સાથે સાથે ભક્ત પ્રહલાદજી જ્યારે એના ખોળામાં બેઠા હતા, ભગવાનનું નામ લીધું છે અને નામ લેવાથી હોલિકાને પણ વિશેષ દેવી દેવતાઓએ વરદાન આપ્યા છે. તે દિવસે હોલી માતાને આપણે માતા તરીકે પૂજવામાં આવે છે અને એવું કહેવામાં આવે છે કે જ્યારે હોલી માતાની જે પૂજા વિધિ વિધાન કરે છે તે હોલી માતા એ બધાનું કલ્યાણ કરે છે, આવી ભાવના રહેલી છે. હવે આપણે હોલી માતાનું પ્રાગટ્ય જ્યારે કરતા હોય ત્યારે આપણે આપણા ગામની અંદર આપણી સોસાયટીના જે ચોક હોય ત્યાં આપણે બધી વસ્તુ તૈયારી કરી અને હોલી માતાનું પ્રાગટ્ય કરે છે. તો પ્રાગટ્યમાં ખાસ કરીને જે જગ્યા હોય એ જગ્યાને ગંગાજલથી શુદ્ધ કરવામાં આવે છે. એક ખાડો કરવામાં આવે છે થોડો અને ખાડાની અંદર એક માટલી મૂકવામાં આવે છે. માટલીમાં પાણી અને 7 પ્રકારના અનાજ મૂકી એની ઉપર એક ઢાંકણું ઢાંકીને જમીનમાં મૂકી માટીને વારીવામાં આવે છે અને ત્યાર પછી લાકડા જે કંઈ હોય બધા લાકડાને ખંચેરીને તે લાકડા બધા એની ઉપર મૂકવામાં આવે છે અને ત્યાર પછી લાકડા તે મૂક્યા પછી અડાયા છાણા વગેરે અંદર મૂકવામાં આવે છે. હોલી માતાને પતાકા લટકાવવામાં આવે છે, ધજા મૂકવામાં આવે છે અને હોલી માતાની ચારે બાજુ રંગોળી બનાવવામાં આવે છે. સૂત્ર, એક સૂતરનો દોરાથી એનું વેસ્ટર્ન કરવામાં આવે છે, પતંગ એની ઉપર મૂકવામાં આવે છે.
હોળી માતાને હાર પહેરાવવામાં આવે છે અને ત્યાર પછી હોળી માતાની પૂજન કરી અને હોળી માતાનું પ્રાગટ્ય કરવામાં આવે છે. પૂજનની જ્યારે વાત કરવામાં આવે ત્યારે ગામના કોઈ અગ્રણી હોય, ગામના કોઈ સરપંચ હોય અથવા કોઈ સોસાયટીના જે ચેરમેન હોય, એ લોકો ખાસ કરીને જે હોળી માતાની આગળ પૂજા કરે છે અને સંકલ્પ કરે છે. અને સંકલ્પમાં એવું લખ્યું છે કે દેશકાલો સંકીર્ત્ય સકુટુંબસ્ય ઢૂંઢા નામની રાક્ષસની પ્રીત્યર્થે પરિહારાર્થમ હોલિકા પૂજનમ ચ કરીષ્યે. આ પૂજન કરવાથી એવું કહેવાય છે કે તે ગામ, તે સોસાયટી, તે રાજ્યની માં હોલિકા રક્ષણ કરે છે. ખેડૂતોને સારો પાક, સારો વરસાદ અને હોળી માતાના કૃપાથી તે લોકોના જીવનમાં કલ્યાણ થાય એવી ભાવના સાથે હોળી માતાની પૂજા કરવામાં આવે છે. રીમ હોલિકાય નમઃ મંત્રથી પૂજન કરવાનું હોય છે. સૌપ્રથમ પહેલાં જ્યારે હોળી માતાને પ્રગટાવવામાં આવે છે તે પહેલાં આ સંકલ્પ કરી શ્રી ગણેશાય નમઃ 12 વખત બોલી અને ત્યાર પછી ધરતી માતાને નમસ્કાર કરી હોળી માતાને કંકુ ચોખા ફૂલથી અર્પણ કરી, કંકુ ચોખા ફૂલ અર્પણ કરવાનું, અબીલ ગુલાલ છાંટી અને ત્યાં એક દીવો પ્રગટાવી ધૂપ કરી અને ક્યાંક ત્યાં નજીકમાં પ્રાગટ્ય પહેલાં માતાજીને ભોજનની અંદર ખજૂર છે, પતાસા છે એ ત્યાં મૂકી અને શ્રીફળ વધેરી અને હોળી માતાને નમસ્કાર કરી પછી હોળી માતાનું પ્રાગટ્ય કરવામાં આવે છે. હોળી માતાનું જ્યારે પ્રાગટ્ય થાય અને પ્રાગટ્ય થયા બાદ સમસ્ત જે ગામના લોકો હોય અથવા સોસાયટીના લોકો હોય તે બધા જ હોળી માતાને પૂજન કરવાનું હોય. પૂજનની અંદર પણ દરેક લોકોએ રીમ હોલિકાય નમઃ, રીમ હોલિકાય નમઃ મંત્ર બોલીને બધા જ લોકોએ હોળી માતાને નમસ્કાર કરી અને દરેક લોકો પણ હોળી માતાને કંકુથી વધારવાના છે. કંકુ જે હોય એના છાંટા નાખવાના છે, લાલ ચોખા કરી અને માતાજીને અર્પણ કરવાના છે. ફૂલ અર્પણ કરી શકાય, ફૂલનો હાર અર્પણ કરી શકાય. આહુતિ અંદર આપવાની છે, ઘીની આહુતિ આપવાની છે. ગાયનું ઘી લાવ્યા હોય તો એ અંદર હોમવાનું છે, ગાયનું ઘી અંદર હોમી શકાય. ત્યાર પછી હોળી માતાને પ્રિય જે હોય ધાણી છે, ખજૂર છે, પતાસા છે, આ બધી વસ્તુ માતાજીને જમાડવાના હોય, મતલબ અંદર આહુતિમાં અર્પણ કરવાની હોય. આહુતિ બધું અર્પણ કર્યા બાદ હોળી માતાને એક આખું નારિયેલ હોળી માતાને અર્પણ કરવાનું છે. અને છેલ્લે હોલિકાનું જ્યારે દહન પૂર્ણ થાય ત્યારે પણ એ નારિયેલને જે લોકો એને એમાંથી પ્રસાદ ખાય છે, નારિયેલને જે પાકેલું નારિયેલ હોય એને પ્રસાદ ખાય છે તો એ લોકોના શરીરમાં રોગ દૂર થાય છે. હોળી માતાને 3 પ્રદક્ષિણા કરવાની, દૂધ અને જલની ધારાવારી કરવાની અને હોળી માતાને પ્રાર્થના કરવાની. હોલિકે ત્વમ જગત માતા સર્વસિદ્ધિ પ્રદાયિની, હોલિકે ત્વમ જગત માતા સર્વસિદ્ધિ પ્રદાયિની, જ્વાલામુખી દારુણા ત્વમ સુખ શાંતિ પ્રદ ભવ. હે હોલી માતા, હું તમારું પ્રાગટ્ય થાય છે, હું તમારી પૂજા કરું છું, નમસ્કાર કરું છું અને હે જગતના ધાત્રી, જગતનું કલ્યાણ કરનારી હે મા ભગવતી, હે મા હોલી માતા, તમે અમારા જીવનમાં સુખ અને શાંતિ, સુખ શાંતિ પ્રલાભ, સુખ શાંતિ અમને અર્પણ કરો, આવી પ્રાર્થના હોય છે. અને પૂજન કરી અને નમસ્કાર કરી અને બીજા દિવસે જે હોલી માતાનો પ્રસાદ જે માટલીમાં મૂક્યો હોય તે પ્રસાદને, અનાજ જે હોય, અનાજ પાકેલું અનાજ, તેને ગ્રહણ કરવાથી તમારા શરીરમાં રોગ જે હોય નષ્ટ થાય છે અને હોલી માતાના આશીર્વાદ મળે છે. તો આવું આપણે શાસ્ત્રની અંદર બધું આનું પ્રમાણ આપેલું છે અને શાસ્ત્રના પ્રમાણ અનુસંધાનમાં હોલી માતાની ચોક્કસ આજના દિવસે પૂજા વિધિ વિધાન કરવી અને મા ભગવતીના આશીર્વાદ તમે ચોક્કસ લેજો. અને શક્ય હોય તો હોલી માતાનો જે દિવ્ય પ્રસાદ, જે શ્રીફળ હોય છે, જે પાકેલું શ્રીફળ અને જે માટલીમાં પ્રસાદ, આને તો ચોક્કસ તમે ગ્રહણ કરજો. અને જેના લગ્ન થયા હોય, નવા લગ્ન થયા હોય અને લગ્ન પછી પહેલી હોળી હોય તો પતિ પત્ની ચોક્કસ એક સાથે પૂજા કરજો. અને નાનું બાળકનો જન્મ થયો હોય તો બાળકને પણ હોલી માતાના આશીર્વાદ તમે ચોક્કસ લેવડાવજો. દર્શક મિત્રો, આજે સરસ મજાનો મેં હોલી માતાની કથા અને પૂજન વિધિની જાણકારી આપી છે અને કાલે પણ આવી જાણકારી આપતો રહીશ. અને કાર્યક્રમ જોવાનું તમે ચૂકતા નહીં. મને આપી દો હવે રજા. જય ભગવાન.